નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો દેશી તમાકુની ખેતીની અંદર એક બેસ્ટ રિઝલ્ટ મળેલું છે. તો પહેલાંમાં પહેલાં અમે તમને રિઝલ્ટ બતાવીશું. બતાવજો, જોઈ લો, એકદમ પાન સુપર થઈ ગયા છે. પાનની ક્વોલિટી પણ જોરદાર છે. જો ખેડૂત મિત્રો, એક નહીં બધા છોડ જોઈ લો તમે. પાનની નસો પણ જાડી થઈ ગઈ છે. પાન જુઓ કેટલા થઈ ગયા છે. એકદમ બેસ્ટ પરિણામ મળ્યું છે. કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નથી. જો ખેડૂત મિત્રો, પાન પણ એકદમ સુપર થઈ ગયા છે. કોઈ જાતનો કુકડવાટ નહીં, ચાંચડી નહીં. એકદમ બતાવજો બધી તમાકુ, એકદમ બેસ્ટ રિઝલ્ટ મળેલું છે. ખાલી હજુ તો સ્પ્રે જ એક જ લગાવ્યો છે ખેડૂત મિત્રએ. એકદમ સુપર પરિણામ મળેલું છે. તો નમસ્કાર.
નમસ્કાર.
તો આપણે પહેલાં આ તમાકુમાં શું પ્રોબ્લેમ હતો?
વિકાસ નહોતો થતો, ગ્રોથ નહીં ને ચાંચડીનો પ્રોબ્લેમ હતો.
બરાબર, એમનો વિકાસ નહોતો થતો, ગ્રોથ નહોતો થતો. અને આપણી આ દવા વાપર્યા પછી અત્યારે કેવું છે?
અત્યારે વિકાસમાં સરસ છે અને પાન બાન બધું લંબાઈ બંબાઈ બધી રીતે સરસ છે.
બરાબર. તો શું નામ છે તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ. કયું તાલુકો?
આણંદ.
જિલ્લો?
આણંદ.
બરાબર. આપણે આણંદ જિલ્લાના છે મહેશભાઈ. હજુ એમને ખાલી આપણી દવાનો એક જ વાર સ્પ્રે કર્યો છે અને હજુ ભૂમિ પરિવર્તન પાણીમાં આપવાનું બાકી છે. તો મહેશભાઈ, આ વાપર્યા પછી તમને કેવું લાગે છે?
સરસ છે, રિઝલ્ટ છે જોરદાર છે. બાકી એમ દર સાલ કરતાં સરસ લાગે છે આપણે એમ.
એવું ને? તો બરાબર છે. તો આ કેટલા દિવસની તમાકુ છે આપણી?
હજુ તો દોઢ મહિના આસપાસ થયું.
દોઢ મહિના.
હજુ પાણી પણ આપ્યું નથી, એક જ સ્પ્રે કર્યો ખાલી.
તો બરાબર છે. તો દોઢ મહિનાની અંદર એમના મહેશભાઈને એકદમ સુપર રિઝલ્ટ મળેલું છે. અને તમારે આણંદ જિલ્લાની આજુબાજુ કોઈ બી જગ્યાએ તમારે દવા જોઈએ તો ઓનલાઈન ઓફલાઈન મળી જશે. અને તમે આ કયું ગામ છે તમારું?
કાસોર.
તો કાસોર ગામમાં જોઈએ તો મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મહેશભાઈ, તમારો નંબર બોલજો એકવાર.
સત્તાણું ત્રણ બોતેર નવ્વાણું એકસો એકત્રીસ.
બરાબર છે. તો તમારે મહેશભાઈનો પણ કોન્ટેક્ટ કરી શકો છો અને મહેશભાઈના ઘરેથી પણ તમને દવા મળી જશે. બરાબર મહેશભાઈ?
ઓકે.
ચલો, thank you, ધન્યવાદ.